મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના પોલીસ અધિકારી કર્મચારીઓનું થશે રાષ્ટ્રપતિના હસ્તે સન્માન. IPS બ્રજેશકુમાર ઝાને વિશિષ્ટ સેવા બદલ એવોર્ડ મળશે. DySP દિગ્વિજયસિંહ ચુડાસમાને પણ પ્રેસિડેન્ટ એવોર્ડ મળશે. ચિરાગ કોરડિયા, નિલેશ જાજડિયાને પ્રેસિડેન્ટ એવોર્ડ મળશે. અશોક પાંડોર, દેવદાસ બારડને પણ એવોર્ડ મળશે. ત્યારે સુરેન્દ્રસિંહ યાદવ, હિરેન વરવાણીયાનું પણ સન્માન થશે. બાબુ પટેલ, મુકેશ નેગી, હેમાંગ મોદીનું પણ સન્માન કરવામાં આવશે. ફોનલાઈન પર સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. હિતલ, કયા કયા પોલીસ અધિકારીઓને એવોર્ડ મળશે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે છવ્વીસ જાન્યુઆરી એટલે કે આવતીકાલે એ છે, એ અંતર્ગત જોવા જઈએ તો ગુજરાતમાં પ્રેસિડેન્ટ મેડલ માટે બે અધિકારીઓની સીધી રીતે પસંદગી કરવામાં આવી છે. IPS અધિકારી બ્રિજેશ કુમાર ઝા ની પસંદગી કરવામાં આવી છે. એ ઉપરાંત જેમની નામની જાહેરાત થઈ છે DySP ડીપી ચુડાસમાના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત બીજા નવ અધિકારીઓને પણ સર્વિસ સેવા મેડલ સીધી રીતે સન્માનિત કરવામાં આવશે. એટલે ગુજરાત માટે મહત્વનો દિવસ કહી શકાય અને સમગ્ર દેશના પોલીસ અધિકારીઓ હોય, ફાયર અધિકારીઓ હોય અને અનેક સિવિલ ડિફેન્સના અધિકારીઓ હોય તે માટે આ એક સેવા મેડલ જે છે એની સત્તાવાર જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ. ત્યારે પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવશે. અગિયાર પોલીસ કર્મી અને અધિકારીને પ્રેસિડેન્ટ એવોર્ડ મળશે. બાબુ પટેલ, મુકેશ નેગી, હેમાંગ મોદીનું પણ સન્માન કરવામાં આવશે.